મારું નામ અંબાલાલ શ્રીલાલ કોમલ. બિલ્ડિંગ નંબર ત્રણનો સોપાન જે છે આ અંધજન કલ્યાણ મંડળના, તેની અંદર અમે બ્રેલ લિપિનો પ્રેસ કરાવીએ છીએ. ઉપર લાઇબ્રેરી છે નીચે, અને લાઇબ્રેરીની અંદર બ્રેલ પુસ્તકો અમે તૈયાર કરાવીને અહીંયા રાખીએ છીએ. અમારા પ્રેસમાં પણ થાય છે. અને ઉપર પહેલા માળે હોલ છે અને બીજા માળે ગેસ્ટ હાઉસ એટલા માટે ખાસ રાખવામાં આવ્યો છે કે જેમાં કોઈ અંધ બહારથી બહાર ગામથી આવ્યા હોય ને એને જરૂરિયાત હોય તો રહેવા માટે સગવડ મળી શકે ને એટલા માટે એ હેતુથી અમે આ રાખેલ છે.
Divyakshar channel ચેનલનું હાર્દિક
અચ્છા, તો એની કોઈ ફી લ્યો છો કે કેવી રીતે છે?
ના.
હા, નિઃશુલ્ક છે.
સ્વાગત કરે છે.
હા, એટલે કોઈને પોતાની રીતે કંઈ આપવું હોય તો આપી શકે.
સ્વેચ્છાએ આપી શકે છે ખાલી.
હા, કોઈ કંપની.
અચ્છા રવિભાઈ, આજે તમે જે સંગીતના કાર્યક્રમમાં આવ્યા છો તો એની અમને એકાદી ઝલક બતાવો.
જી. જી, તો હમણાં તાજેતરમાં જે ખૂબ જ સારું ટ્રેન્ડિંગમાં ચાલે છે લાલો મૂવી, તો એનું એક ખૂબ જ સારું સોંગ મને પણ ખૂબ જ ગમે છે, મનોરથ. તો એની બે લાઈન તમને જરૂર સંભળાવવા માંગીશ. હમ બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો.
Divyakshar channel
માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં, જીવ તું અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં, જીવ તું.
ચેનલનું હાર્દિક સ્વાગત કરે.